ડીસાના ડેડોલ ખાતે જ્યારે મલા રાયમલની લીંબોજ કકુનો જ્યારે આ પ્રસંગ આવતો હોય ત્યારે સૌથી વધારે ઉત્સાહ વડીલોનો હોય છે, કારણ કે વડીલો જે માર્ગદર્શન આપતા હોય છે કાર્યક્રમને કઈ રીતે ઉજવવો અને એ કાર્યક્રમમાં ક્યાંય ખોટ ના રહી જાય એની તકેદારી આ બધાની જવાબદારી આવતી હોય છે. પાઘડીધારી જવાબદારી આપણે કહીએ ને, વડીલ ગંઢિયા જે છે એ ગાડું પાછું વાળી શકે, કારણ કે ક્યાંક યુવાનો ક્યાંક ભૂલ કરતા હોય પણ આ ગંઢિયા ન કરે, કારણ કે એમના માર્ગદર્શન હેઠળ જ્યારે આ પ્રસંગ યોજાવા જઈ રહ્યો છે ત્યારે આપણે એમની સાથે પણ વાત કરવી છે. સૌપ્રથમ શું નામ છે આપનું?
મારું નામ રેવાભાઈ ભીખાભાઈ મંત્રી.
રેવાભાઈ, માતાજીનો પ્રસંગ છે કકુબાઈનો, કેવી તૈયારીઓ છે?
બહુ સારી તૈયારી છે. માતાની પાવન ધરતીમાં અમે બધા ગામ લોકોની સાથે સહકાર આપી અને માતાજી બધીની મનોકામના પૂર્ણ કરે છે. બહુ આસ્થા રહે છે અને બીજને દિવસે, દર બીજને દિવસે સારા ભક્તો આવે છે અને તે ત્યાંની પણ મનોકામના પૂર્ણ કર્યા વાત મોજૂદ દાખલા મારી પાસે છે અને એ દાખલા અમે એના લઈને અમે આખી મારી આખા ગામની પાવન ધરતીમાં બહુ માતાજી કામ બહુ સરસ કરે છે અને લોકોનું આસ્થા પૂરી કરે છે.
એટલે મા ભગવતી અહીંયા બિરાજમાન છે એટલે ગામની ધરતી તો પાવન હશે જ, પણ વિશેષ અહીંયા જ્યારે 108 કુંડીનો હવન થવા જઈ રહ્યો છે એટલે વિશેષ પાવન તો હવે થવા જઈ રહી છે. કેવી આસ્થા છે માતાજી?
માતાજી સૌનું સારું કરે એવી આસ્થા છે અમારી સબની, આખા ગામજનોની. અને આખું ગામ માતાજી હમું તાકી રહ્યું છે કે માતાજી શું કરે ને શું ના કરે, એવા સબના વિચારો છે.
બિલકુલ, અનેક માતાજીના અહીંયા વર્ષો પુરાના ઇતિહાસ બનેલા છે, અનેક પરચા આપ્યા છે. એમાં ભાઈ શું માતાજીના પરચા છે?
માતાજીના એવા પડતા છે કે જ્યાં ડૉક્ટર ના પાડે એ માતાજી એનો હાથ પકડે છે, એ સજીવન કરી નાખે. આમ ગમે મળદા બી ઊભા થઈ જાય.
એટલે કકુબાઈ ખુદ ડોક્ટર બનીને આવે.
કકુભાઈ ખુદ ડૉક્ટર બની જાય છે. આવા પરચા હજારો છે ભાઈ. મજા કરાવે. ખાલી હાથ મૂકે એટલે બેડા પાર થઈ જાય. ખાલી હાથ મૂકે એટલે એના બેડા પાર થઈ જાય. ગમે તેવું દુઃખ હોય તો જાતો રહે. કોઈ પડકાર હોય, કોઈ જીન વળતો હોય, કોઈ હોય, ગમે તે હોય, એ નીકળી જાય.
તો અહીંયા જ્યારે માતાજીનો 108 કુંડીનો યજ્ઞ થઈ રહ્યો છે, માતાજીનો તિથિનો બહુ મોટો ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, શું કહેવું છે?
બહુ ખૂબ સારો ભવ્ય કાર્યક્રમ થાય. માતાજી હવ વસ્તીને ખૂબ લાભ આપે.
અહીંયા લાખો ભક્તો જ્યારે આવવાના છે ત્યારે જવાબદારી તમારા બધાની આવે છે.
એટલે માતાજી બધાને હાચવી લે, કોઈ કશું વસ્તુ થવાની નથી. માતાજીનો એવો ચમત્કાર છે કે અહીંયા બધું હચવાઈ જાય.
આ પ્રસંગમાં જવાબદારીમાં ખરા ઉતરશો ને?
જવાબદારી ખરા ઉતરશો.
ખડે પગે ઉભું રહેવું પડશે.
હા, ખડે પગે, ખડે પગે.
બિલકુલ જવાબદારી સ્વીકારી લીધી છે અને જવાબદારી નિભાવવા માટે હંમેશા વડીલો જ આગળ આવતા હોય છે. એમની સલાહ સૂચનથી કોઈ પણ કાર્યક્રમ હોય ને, જ્યારે વડીલોની સલાહ સૂચન હોય ત્યારે એ કાર્યક્રમમાં ચાર ચાંદ લાગી જતા હોય છે. આ ડેડોલ ગામના કાર્યક્રમને કઈ રીતે અતિ ભવ્ય રીતે આ કાર્યક્રમ બિરાજમાન થાય, અહીંયા માતાજી ભગવતી જ્યારે બિરાજમાન હોય, લાખો ભક્તો અહીંયા માથું ટેકવા આવતા હોય અને આ કાર્યક્રમને ચાર ચાંદ કઈ રીતે લાગે એની તડામાર તૈયારીઓ આપ જોઈ રહ્યા છો અહીંયા થઈ રહી છે. અને સાથે સાથે સતત અહીંયા લગભગ મને એવું લાગે છે કે એક મહિનાથી આ તૈયારીઓ ચાલતી હશે અહીંયા, અને એક મહિનાની આ તૈયારીઓમાં એક દિવસ એવો ખાલી નહીં જતો હોય કે અહીંયા વડીલોની હાજરી ના હોય, કારણ કે વડીલોની જ્યાં હાજરી હોય છે ત્યાં કોઈ કાર્યક્રમ અસફળ નથી થતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ પ્રકારની તૈયારીઓ વડીલોના માર્ગદર્શન થકી તૈયાર થઈ રહી છે. નમસ્કાર.